અંબાજીમાં ધ્વજારોહણનો ચાર્જ નક્કી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અંબાજી મંદિર ટ્રસ્ટના નિર્ણયનો કોંગ્રેસ નેતા હેમાંગ રાવલે વિરોધ કર્યો છે. ભૂતકાળમાં ચીકી માફિયાઓના ફાયદાઓ માટે પ્રસાદ બદલવામાં આવ્યો હતો. ભક્તોના વિરોધ બાદ ફરીથી મોહનથાળનો પ્રસાદ શરૂ કરવો પડ્યો. પ્રાઇવેટ એનજીઓને ફાયદો કરાવવા ધજાનો ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. શક્તિ સેવા કેન્દ્ર નામના એનજીઓને ફાયદો કરાવવા આસ્થાનો વેપાર થઈ રહ્યો છે. અંબાજીમાં ધજા બનાવનાર બસો પરિવારોની રોજીરોટી છીનવાઈ જશે તે પ્રકારના આક્ષેપ કર્યા છે.
તેત્રીસ ફૂટ લાંબી ધજા જે છે એના એકાવનસો રૂપિયા દેવસ્થાન ટ્રસ્ટ વસૂલવાનું છે, સામે બજારમાં આ ચારસો ચાલીસ રૂપિયામાં મળે છે. અને આ હું જે છે એ દસ્તાવેજી પુરાવા સાથે કહી રહ્યો છું. અને ચૌદ સાતે દેવસ્થાન ટ્રસ્ટે જ્યારે બજારના ભાવો મંગાયેલા હતા ત્યારે અંબાજી શહેરના વેપારીઓએ આ ભાવો જે મેં કીધા છે એ સસ્તા ભાવો આપ્યા હતા, પરંતુ દેવસ્થાન ટ્રસ્ટે એક પ્રાઇવેટ એનજીઓને ફાયદો કરાવવા માટે થઈને, શક્તિ સેવા કેન્દ્ર નામનું એનજીઓ છે એને ફાયદો કરાવવા માટે થઈને આ પ્રમાણે ધજાનો વેપાર, હકીકતમાં ધજાનો વેપાર નથી, આ શ્રદ્ધાનો વેપાર છે, એના માટેનો કોઈ પણ જાતના ટેન્ડર કાઢ્યા વિના આવા પ્રકારના કોન્ટ્રાક્ટો આપી દીધા છે અને ભક્તોની આસ્થાઓ જોડે એ આ ખિલવાડ થઈ રહ્યો છે. સાથે સાથે આ જે ધજા જે છે એ બનાવનારા લોકો એ ઓછામાં ઓછા સો થી બસો પરિવારો અમદાવાદ અંબાજીની અંદર છે કે જે આના ઉપર એમનો જીવન નિર્વાહ હતો. કેટલાક એની ગાંસડીઓ ઉચકીને લાવે, કેટલાક એનું રો મટીરિયલ લાવતા હતા, રો મટીરિયલમાંથી ધજા બનાવવા માટે દરજી વગેરે એનો ઉપયોગ કરતા હતા અને છેલ્લે એના વેપારીઓ, આ બધાની રોજીરોટી જે છે એ આનેથી છીનવાઈ જવાનો ભય છે.
તો જ પ્રકારે હાલ તો અંબાજી મંદિરમાં ધજાને લઈને હવે નવો નિયમ બનાવવામાં આવ્યો છે. ધ્વજારોહણનો ચાર્જ નક્કી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મંદિર ટ્રસ્ટના નિર્ણયનો કોંગ્રેસે વિરોધ કર્યો છે. કોંગ્રેસ નેતા હેમાંગ રાવલનો આ મોટો આરોપ છે ને પ્રાઇવેટ ટ્રસ્ટને ફાયદો કરાવવા માટે આ નિયમ લવાયો હોવાની વાત તેઓ દ્વારા કરવામાં આવી છે. ધજા બનાવતા બસો પરિવારની રોજી છીનવાશે, એનજીઓને ફાયદો કરાવવા નવા નિયમ લાવ્યા હોવાની પણ વાત કરવામાં આવી છે. અંબાજી મંદિરમાં ધજાને લઈને હવે નવો નિયમ છે તે લાવવામાં આવ્યો છે અને કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને અનેક આક્ષેપો છે તે કરવામાં આવ્યા.